બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગુરુર્ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરમ ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. સત્યમેવ જયતે. હંમેશને માટે જે સત્ય બોલે છે તેનો એ વિજય થતો હોય છે. એક નગરની અંદર એક રાજા એ પોતે રાજ કરતા હતા. હવે આ જે રાજા હતા એ રાજાને નિયમ હતો, બોલે શું? સત્યવાણી ઉચ્ચારવી અને સત્ય બોલવું. પરંતુ બીજો એક પણ નિયમ હતો કે જ્યારે એ કોઈ વાર સાંજના સમયે બજારની અંદર જતા અને બજારની અંદરથી જે કંઈ વેચાયું ના હોય એ પોતે એ લઈ આવતા હતા. હવે એકવાર એક મૂર્તિકાર એ પોતાની દુકાનની અંદર મૂર્તિઓ વેચતો હતો, પરંતુ સાંજના સમયે એ જે મૂર્તિઓ ના વેચાય તે મૂર્તિઓ એ વેચવા માટે પ્રયત્ન કરતો હતો અને એ બોલતો હતો કે આ મૂર્તિ એ શનિદેવની છે, જે કોઈ લઈ જશે તેના ઘરેથી લક્ષ્મી, ધર્મ, યશ અને શક્તિ એ ચાલી જશે. આવું એ બોલતો હતો. એટલે રાજાએ વિચાર કર્યો કે આ ખરેખર શનિદેવની મૂર્તિ મારે લઈ જવી જોઈએ. એટલે એ જે વધેલી મૂર્તિ હતી એનો નિયમ હતો રાજાનો, એટલે એ મૂર્તિ એ પોતાને ઘરે લઈ ગયો. રોજ એ મૂર્તિની પૂજા કરે અને બોલે, મંત્રો બોલે, મંત્રનો ઉચ્ચાર કરે, પુષ્પ અર્પણ કરે, અગરબત્તી અર્પણ કરે, કંકુથી તિલક ચોલ્લો કરે, આરતી ઉતારે, ભોગ ધરે, આમ શનિદેવની પૂજા કરતો હતો. હવે આ જે શનિદેવની મૂર્તિ હતી એની અંદરથી એક સમયે સંધ્યા સમયે લક્ષ્મીજી પ્રગટ થયા અને ચાલવા માંડ્યા અને રાજાને કહ્યું કે મારે તમારે ઘેર રહેવું નથી. પછી એ મૂર્તિની અંદરથી ધર્મ નીકળ્યા, એ પણ ચાલવા લાગ્યા, મારે રહેવું નથી, કારણ કે લક્ષ્મી જાય પછી હું રહીને શું કરું? એટલે ધર્મ પણ ચાલવા મળે. પછી યશ હતા, યશ, એ યશ પણ એ મૂર્તિની અંદરથી નીકળીને ચાલવા મળે કે મારે પણ રહેવું નથી. પછી અંદરથી શક્તિ હતા, શક્તિદેવી, એ શક્તિદેવી પણ કહ્યું કે મારે તમારે ઘેર રહેવું નથી. પછી છેલ્લે એ સત્યદેવ નીકળીને જતા હતા ને, તે વખતે રાજાએ ફટાક દઈને સત્યદેવને પકડી લીધા અને કહ્યું કે હે પ્રભુ, તમે એમ કે મારા ઘરે રહો, કારણ કે હું સત્યનું પાલન કરું છું. એટલે આ સત્યદેવ પ્રસન્ન થઈ ગયા અને કહ્યું કે તથાસ્તુ, આજથી હું તમારા ઘેર રહીશ. આમ કહ્યું ને એટલે જે પેલા જતા રહ્યા હતા ને યશ, એ પાછા આવ્યા. શક્તિ ગઈ હતી ને એ પાછી આવી. ધર્મદેવ ગયા હતા ને એ પાછા આવ્યા. અને લક્ષ્મીજી ગયા હતા એ પણ પાછા આવ્યા. આમ આવી રીતે બધા એ પોતે પાછા આવ્યા. જુઓ, રાજાને સત્ય પ્રત્યે નિષ્ઠા હતી, શ્રદ્ધા હતી, તો લક્ષ્મીજી, યશ, શક્તિ અને ધર્મ આ બધા જ પાછા આવ્યા. તો જ્યાં ખરેખર સત્ય છે એનો વિજય એ થાય છે. સત્યમેવ જયતે. માટે આપણે આપણા જીવનની અંદર કઠિન પરિસ્થિતિઓની અંદર સત્યનું પાલન કરીએ. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય.